સુરતમાંથી ગટરિયાપુરની પરિસ્થિતિ ઓસરતા જ સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ હતી અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભરાયેલા પાણી ઓસરતા જ સફાઈ કામગીરી અને જંતુનાશક દવાઓનો છંટકાવ શરૂ કરાયો હતો.
સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી પૂરના ઓઠા હેઠળ જીવી રહેલ સુરતીઓ અને તંત્રએ મંગળવારે સવારથી જ પાણીની જળ સપાટી ઘટતા હાશકારો અનુભવ્યો હતો અને બપોર સુધીમાં તાપીમાં પાણીની સપાટી ઘટતા તમામ ફ્લડગેટો ખોલી દેવાતા નીચાણવાળા વિસ્તારોમાં ભરાયેલા પાણી પણ ઓસરી ગયા હતા, જેથી તાત્કાલિક સુરત મહાનગરપાલિકા દ્વારા પણ સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ હતી, જેમાં અડાજણ, ઘોડદોડ રોડ, પાર્લે પોઈન્ટ, નાનપુરા, કાદરશાની નાળ, કૈલાસનગર, વેડ રોડ સહિતના વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરાઈ હતી અને ત્યારબાદ સાવચેતીના પગલા રૂપે જંતુનાશક દવાઓનો પણ છંટકાવ કરાયો હતો. જ્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા સફાઈ ઝુંબેશમાં પાંચસોથી વધુ કર્મચારીઓની ટીમ ઉતારી દીધી હતી.
આજે જે પાણી કેટલા દિવસથી અહીંયા ભરાયેલો છે?
કાલે રાતે ઓછું હતું, પણ સવારથી થોડું પાણીનો ભરાશ વધારે છે.
કેટલા ફૂટ પાણી હતું?
બે ફૂટ.
બે ફૂટ પાણી હતું. તો હમણાં પાણીનો કેટલો પાણી કેટલું ઉતર્યું છે?
પાણી હમણાં જેવી રીતે આપણે એસએમસીની સુવિધાઓ જોઈએ છે એ હિસાબે પાણીનો રાસ અહીંયા ઓછો થઈ રહ્યો છે.
એસએમસીની કામગીરી લાગે છે આમાં?
એ લોકો આટલા આવા વાતાવરણમાં પણ એટલું ખૂબ મહેનત કરી રહ્યા છે. પોતાના ઘર વિસ્તારની બદલે અહીંયા આવીને અમારું પાણી જે અહીંયા ભરાણ વધારે છે ને એને ઓછું કરે છે, એના ખૂબ ખૂબ આભાર માનું છું એસએમસીનો હું.
અને આમાં કેટલા ફૂટ પાણી હતું સવારે?
લગભગ સવારે બે અઢી ફૂટ જેવું પાણી હતું અહીંયા.
હમણાં પાણીનો પાણી ઉતરી ગયું છે, પાણી ઉતરવા લાગી.
હા, પાણી ઉતરવા ચાલુ થઈ ગયું છે, ખાસું પાણી ઉતર્યું છે હમણાં.
એસએમસી ના કોઈ અધિકારી અહીંયા સાફ સફાઈ?
હા, એસએમસીના અધિકારીઓ સમજો ને ગઈકાલ રાતથી અહીંયા ત્વરિત રહેલા છે અને બધે જ પોતપોતાની કામગીરી વ્યવસ્થિત રીતે બજાવી રહેલા છે.
હમણાં સાફ સફાઈમાં કેવું કામ?
સાફ સફાઈમાં પાણી ઉતરવાનું ચાલુ જ છે, એટલે એ એમની સાફ સફાઈના કારણે જ પાણી આટલું ઉતરી રહેલું છે.
અહીંયા પાણી की परिस्थिति कैसी कैसी थी?
आ, कल से कल आ, करीब ग्यारह बारह बजे बाद से पानी चालू हुआ है। नेहरू नगर से चालू हुआ था और धीरे धीरे बढ़ा ही है। रात को बढ़ा, फिर उसके बाद सुबह तो काफ़ी हो गया था।
कितना पानी था सुबह?
करीब दो दो फुट ढाई फुट के करीब।
अभी पानी कितना उतर गया है?
काफ़ी उतर गया है पानी तो, और धीरे धीरे अभी उतरना चालू हो गया है।
और एस एम सी के अधिकारी किस तरह से काम?
हाँ, साफ सफाई वाले बराबर आए। मैं बिल्डिंग में भी सब साफ सफाई वाले आए और इधर भी शॉपिंग कॉम्प्लेक्स में भी सब साफ सफाई वाले आए, कचरा वगैरह सब लेके गए। कोई प्रॉब्लम नहीं है इस बारे में।
અહીંયા પાણીની સમસ્યા, અહીંયા પાણી કેવું હતું અહીંયા?
પાણી કાલ બપોરે ચડવાનું ચાલુ કર્યું હતું. કાલ બપોરે ઓછું હતું, પણ રાતના થોડું આવી ગયું સરગમ સુધી. એટલે અમારે થોડી આમ જનજીવન તકલીફ પડી, પણ બધું નીચે મળતું હતું એટલે વાંધો નહીં આવ્યો.
કેટલા ફૂટ પાણી હતું અહીંયા?
આ કેટલા ફૂટ? બે અઢી ફૂટ આવી ગયું સરગમ સુધી.
અને હમણાં જે પાણી કેટલા વાગ્યાથી ઉતરવા લાગ્યું હતું?
હમણાં જસ્ટ એક દોઢ વાગે પછી ઉતરવા માટે ચાલુ થઈ ગયું છે.
હમણાં એસએમસીની કામગીરી કેવી છે એમાં?
કામગીરી બહુ સરસ છે, બધી રીતે બહુ સપોર્ટ છે બધી રીતે.
કેવી રીતે કામ બજાવી રહી છે?
એ લોકો આમ લોકોને જો પાણીની અંદર બહુ જતા હોય એ લોકોને રોકે છે, વધારે પડતો છોકરાને અંદર ડીપમાં જવા નથી દેતા ને બધી વ્યવસ્થા બહુ સરસ કરેલી છે.
સાફ સફાઈ કેવી ચાલે છે?
સાફ સફાઈ બી, રસ્તા બધા સાફ થાય છે. અત્યારે તમે જો બધી બાજુ રસ્તા એકદમ ક્લીન કરી દીધા છે.
પાણી આટલી બધી સમસ્યાઓ, આટલું પાણી છોડ્યા છતાં આજે સવાર સુધી અમારી શોપમાં એક ટીપું પાણી આવ્યા નહોતા. વરસાદ એસએમસીની કામગીરી તારીફે કાબિલ છે. કોઈ બી જાતનું શાસન પ્રક્રિયામાં કોઈ તકલીફ આવી નથી. એ લોકોએ એટલી હેલ્પને એટલી મદદ કરી છે. એસએમસીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જે વરસાદનું પાણી છે તે કન્ટિન્યુ ગઈકાલે રાતથી નોન સ્ટોપ પડવાને લીધે અમારી દુકાનમાં પાણી આવ્યા છે. અમારી દુકાનમાં રેલને લીધે કે એની બીજી કોઈ અમારી દુકાનમાં માલ ખસેડવાનો ટાઈમ નથી મળ્યો. દરેક દુકાનદારો કોશિશ કરતા હતા પણ પૂરતો માલ, ફર્નિચર, લાઇટ કોઈ વસ્તુ કાઢી નથી શક્યા. એને લીધે થોડી તકલીફ અને નુકસાન અમારે ભોગવવું પડશે. પણ આમાં અમને એસએમસીની કામગીરી ઘણી સારી લાગી છે. પાણી રોડ પરથી ખાલી થતાં સફાઈની કામગીરી બહુ જ યુદ્ધના ધોરણે લોકોએ કરી છે. બીમારી ફાટી નીકળે કે રોગચાળો ફાટી નીકળે એવી તકેદારી રાખી અને એસએમસીને સેલ્યુટ મારવામાં આવે છે કે એ લોકોએ બહુ જ સારું કામ કર્યું છે.
હવે પાણી ઓસરવાના ચાલુ થઈ ગયા છે. લોકોના ચહેરા ઉપર તમે આનંદની લહેર જોઈ શકો છો. અને જે પ્રમાણે હજી તો પાણી ઉતરી રહ્યા છે, એના પહેલાં જ જે સુરત મહાનગરપાલિકાએ સફાઈ અભિયાન ચાલુ કર્યું છે તે ખરેખર કાબિલે દાદ છે અને કદાચ રાષ્ટ્રીય લેવલે પણ એની નોંધ લેવાવી જોઈએ. એટલી હદે ઝડપી અને કાર્યક્ષમ રીતે એ લોકોએ કાર્ય અત્યારથી જ ચાલુ કર્યું છે. હજી તો પાણી ઉતરવાની શરૂઆત થઈ છે ત્યાં જ. We love Surat, we enjoy Surat.
રેખાબેન, ક્યાં રહેવાનું?
હું પાર્લે પણ રહું છું.
આ પાણી કેટલા ફૂટ અહીંયા પાણી હતું?
બે દિવસથી પાણી હતું, પણ અમારે શું દૂધ અને શાકની કોઈ તકલીફ પડી નથી અને અત્યારે પાણી ઓછું થવા લાગ્યું છે અને સાફ સફાઈ બી ચાલુ છે. કોઈ તકલીફ નથી, વહીવટ કામ ચાલુ છે.